ઓરો યુનિવર્સિટી ખાતે દસમો દીક્ષાંત સમારોહ શનિવારે યોજાનાર છે, જેમાં દિલ્હી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે. તે બાબતની પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. ઓરો યુનિવર્સિટી એ ભાવિ નેતાઓ માટે અભિન્ન અને પરિવર્તનશીલ શિક્ષણ પૂરું પાડતી સંસ્થા છે, જેની સ્થાપના રામ પરિવાર દ્વારા કરાઈ હતી. યુનિવર્સિટી શ્રી અરબિંદો અને માતા વિચારોથી પ્રેરિત છે. આ વર્ષે શ્રી ઓરોબિંદોની એકસો પચાસમી જન્મજયંતિ હોવાથી ઓરો કેમ્પસમાં યોજાનારા દસમો દીક્ષાંત સમારોહ વિશેષ અવસર બની જાય છે તેમ સંસ્થાના સ્થાપક અને ચાન્સેલર હસમુખ એચપી રામાએ જણાવ્યું હતું. મીડિયા સાથે વાત કરતા ઓરો યુનિવર્સિટીના ચાન્સેલર એચપી રામાએ વધુમાં કહ્યું હતું કે કોરોના સમય પછી પ્રથમ વખત ઓરો કેમ્પસમાં પ્રત્યક્ષ રીતે દીક્ષાંત સમારોહ યોજાશે, જેમાં સાત વિદ્યા શાખાઓના ત્રણસો એકસઠ વિદ્યાર્થીઓને સ્નાતક, અનુસ્નાતક તેમજ પીએચડીની પદવી એનાયત કરાશે. ગત વર્ષે ત્રણસો અડતાલીસ વિદ્યાર્થીઓને ઓનલાઈન વિવિધ ડિગ્રીઓ એનાયત કરાઈ હતી. સુરતના હજીરા રોડ ખાતે આવેલા ઓરો યુનિવર્સિટીના દસમો દીક્ષાંત સમારોહ શનિવારે યોજાનાર છે. તો દીક્ષાંત સંબોધનમાં મુખ્ય અતિથિ તરીકે દિલ્હી યુનિવર્સિટીના vice chancellor professor doctor Yogesh Singh કરશે.
ઓરો यूनिवर्सिटी एक एक शैक्षणिक संस्था है। वहाँ हम आगे जो युग आ रहा है उसके लिए वो कैसे तैयार हो सकते हैं और होना चाहिए, क्योंकि वही आज ये समय की ज़रूरत है, देश की ज़रूरत है। तो ये उसके लिए कैसे तैयार होना है वो हम ओरो यूनिवर्सिटी में शिक्षण रीतों से उसको तैयार कर रहे हैं। जो विद्यार्थी अपने अपने आप में विविध प्रकार के गुणों जो उसकी आशाएं माता पिता भी रखते हैं, समाज भी रखती है और देश भी रखते हैं, तो उसको कैसे डेवलप करके सभी को आगे ले जाए। तो हमारे एक ध्येय है कि स्टूडेंट को लीडर होना चाहिए। तो वो लीडर में क्वालिटी कौन सी होनी चाहिए? तो फर्स्ट तो पहले तो उसको अपने आप को लीड होना है। वो लीड होने के लिए क्या क्या ज़रूरी थी ज़रूरी चीज़ें होनी चाहिए उसके पास, तो वो हम उसको बता रहे हैं, सिखा रहे हैं और इस्तेमाल करने को बता रहे हैं।
પરિમલ વ્યાસ, પ્રોવોસ્ટ, ઓરો વિશ્વવિદ્યાલય. સાત જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ ઓરો યુનિવર્સિટીનો દસમો પદવીદાન સમારોહ યોજવામાં આવી રહ્યો છે અને સૌથી પહેલો પદવીદાન સમારોહ બે હજાર તેરમાં બાવીસ વિદ્યાર્થીઓને ડિગ્રી આપીને આ યુનિવર્સિટીએ પદવીદાન સમારંભ યોજવાની શરૂઆત કરી હતી. આ ઓરો વિશ્વવિદ્યાલયનો દસમો પદવીદાન સમારોહ છે, એમાં ત્રણસો ને સડસઠ વિદ્યાર્થીઓ છે એને અમે ડિગ્રી સ્નાતક અને અનુસ્નાતક સ્નાતક કક્ષાની છે એ આપવા જઈ રહ્યા છીએ. દિલ્હી વિશ્વવિદ્યાલયના પ્રોફેસર યોગેશ સિંઘ કુલપતિ એ પદવીદાન સમારોહમાં દીક્ષાંત પ્રવચન કરવા માટે આવવાના છે અને મને જણાવતા આનંદ થાય છે કે સાડત્રીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ છે એનાયત કરવામાં આવશે, જેમાંથી ચોવીસ જે છે એ વિદ્યાર્થીનીઓ છે અને તેર વિદ્યાર્થી છે અને કુલ જે ત્રણસો ને સડસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવશે એમાં પણ જે વિદ્યાર્થીઓની સંખ્યા છે એ વધારે છે. ઓરો વિશ્વવિદ્યાલય છે એ રાષ્ટ્રીય શિક્ષા નીતિનો જે હોલિસ્ટિક ગ્રોથ અને ડેવલપમેન્ટનો જે ઉદ્દેશ્ય છે, મને જણાવતા આનંદ થાય છે કે ઓરો વિશ્વવિદ્યાલયની સ્થાપના જ જે છે એ અભિનવ શિક્ષણ એટલે કે integral education and transformational learning, જેને જેમ અમારા ફાઉન્ડર પ્રેસિડેન્ટ ઓનરેબલ રામા સરે વાત કરી કે આ યુનિવર્સિટીનો મુખ્ય ઉદ્દેશ્ય છે નેતૃત્વ શક્તિ છે એ પ્રદાન કરવામાં, લર્નર્સ ટુ લીડર્સ, નેતૃત્વના ગુણ જે વિકસાવવાનો છે એનો પ્રયત્ન ઓરો વિશ્વવિદ્યાલય દ્વારા કરવામાં આવી રહ્યો છે.
ઓરો યુનિવર્સિટી દ્વારા આ વખતે એનાયત થનારા ડિગ્રીમાં સ્કૂલ ઓફ બિઝનેસમાં એકસો એકતાલીસ, સ્કૂલ ઓફ હોસ્પિટાલિટીમાં પચાસ, સ્કૂલ ઓફ ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં એકાવન, School of Liberal Arts and Human સાયન્સમાં ચોવીસ, School of Journalism and Mass કોમ્યુનિકેશનમાં પચીસ, સ્કૂલ ઓફ લોમાં આડત્રીસ અને સ્કૂલ ઓફ ડિઝાઇનમાં વીસ વિદ્યાર્થીઓને સ્નાતક, અનુસ્નાતક તેમજ પીએચડી જેવી વિવિધ ડિગ્રીઓ એનાયત કરાશે. તો આ વર્ષે એકસો એકાણું પુરુષ અને એકસો સિત્તેર વિદ્યાર્થીઓમાંથી ચૌદ ગોલ્ડ તેમજ પચીસ સિલ્વર મેડલ વિદ્યાર્થીઓને એનાયત કરાનાર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.